હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને રાધે રાધે. તો ફરીથી એક તમારા નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આશા કરું છું કે તમે બધા મજામાં થશો. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે બધું નોખું નોખું કામ કરવાનું છે બધું ભરપૂરમાં, જેમ કે માંડવી રાપલવાની છે, rotavetar નું છે, પલટી બગડાનું કામકાજ છે. અને ખાસ તો એક નવી વાત એ કે આપણે ભાઈ આપણું ટ્રેક્ટર જે ભાઈ નાખવા આપ્યું એ ટ્રેક્ટર આપણું હાથમાં આવી જાય. તો આપણે કાલથી થોડો ઘણો કામમાં થોડોક પોરો રહે, આજનો તો ભી રહે થોડીક. બીજું ટ્રેક્ટર આપણું નવું છે આવી જાય એટલે થોડુંક આરામ રહે. તો બને રહેજો આપણા ઠેઠ સુધી વિડીયોની અંદર. ને આપણે આપણા rotavetar ના લોકેશન તો પૂગવા આવ્યા છે. સરસ મજાની સુંદર મજાની સવાર પડી ગઈ છે જો. અને ઝાકળના જો હાવ ઝાડવા ઝાડવા જો ખડ કેવો એકલા છે, એકદમ સરસ મજાનું જગ્યા જો, એટલો ઝાકળ આવેલો છે. ફાઇનલી મિત્રો આપણને એક પોણા બસો વીઘાનું પડું પડી ગયું છે જો. અહીંથી તેવડું ત્યાં શેઠો આપણને પેલો નંબર પંદર હજારમાં મળી ગયું છે. તો આપણે આની નાની બાકાજી બોલે છે થાય છે. તો હેલો મિત્રો, લુકેટમાં ખેતી જો આપણે બસો વીઘાનો નંબર કમ્પ્લીટ કરી નાખ્યો છે સવાર સવાર અડધી કલાકમાં કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે ભાગવું છે બીજાની વાડીએ. આજે આપણે નોખા નોખા કામ કરવાના, કઈ નક્કી જ નહીં શું કરવાના. એ આપણે તો બીજા ખેતરમાં આવી ગયા હતા. બીજા ખેતરમાં હરફ પણ એવડો છે એક, જો કેવડો મોટો આવેલો છે જો જોઈ લગભગ પાંચેક ફૂટનો છે. જો જો પાંચેક ફૂટનો હરફ છે. આ ભાદરવો હાલે એટલે આવા હરફના જીવ જંતુનો થોડોક વધારે નહીં. જો તમે કેવડો બધો છે મિત્રો, ફોકસ કરો. જુઓ આપણે એસી વર્ષના બાપા છે પણ શિંગડાવાળા ટ્રેક્ટરને બહ બહાટે બોલાવી દે છે. જો આપણે થોડાક પાળા નડતા હતા, બાપા કે પાળા વીખી નાખું. જો ફૂલ બાકાજી કે બોલાવતા હો. જો બાપા છે લોટકા એસી વર્ષના છે પણ જો તો વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને નવા નવું બધું દેખાડતો રહે. આજે આપણે બધું નવું નવું જ કરવાનું, આખો દિવસ નવા નવા કામ બધા કરવાના છે. આપણે વિયા હતા સવારમાં એક પડો વાંકીને વીએવા ને બીજા ત્રણ કટકા છે નાના નાના, એટલે બધું થઈને ચાર વીઘા નંબર છે અહીંયા. જો આપણું કામ ભાઈ કેમ થાય છે, સારું લાગે તો કોમેન્ટ કરજો તરી. મિત્રો તો આપણો ફાઇનલ આપણા ત્રણે પડા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ભાગવાનું છે બીજે ઠેકાણે. આપણે પલટી બગડો છોડીને ભાગવાનું છે. તો આ ત્રણે પડા એક નંબર બનાવી દીધા છે. આમાં ડુંગળી વાવવાની છે. એકદમ ડેમના કિનારે આવી ગયેલું ખેતર છે. આ છેલ્લી ઉતર લઈને જાવ તો આ ઓલા બે પડા હાલી ગયા છે અને છેલ્લી કટકી હતી હાકી નાખી છે.
તો બને રહેજો ઠેઠ સુધી આપણા વિડીયોની અંદર. હેલો તો મિત્રો, ફાઇનલી તો આપણે પલટી બગડો જોડ લીધો છે ને જવું છે વાંકવા. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં, કેવી રીતના પલટી બગડો હાલે તમને જણાવ્યું બધું. જો હવે પલટી બગડાના ઉપર સેન્સિંગમાં લેવું પડે, rotavetar હા ઉપલામાં હોય છે. આપણો પલટી બગડો હમણાં લગભગ ચાર પાંચ મહિનાથી આમનો પીડ્યો, એટલે જો કાટ લાગી ગયો છે. બેસ્ટમાં બેસ્ટ બગડો છે ભાઈ આપણો પલટી બગડો ઉમિયાનો. તો બન્યા રહેજો ઠેઠ સુધી આપણા વિડીયોમાં, તમને હું દેખાડી કેવી રીતના હાલે આ બધું. જો આપણું rotavetar મૂકી દીધું છે અહીંયા છોડાવીને, એમાંય રોલ થઈ ગયો થોડો થોડો. એક rotavetar અહીંયા પીડ્યું છે આપણો. બગડો આખો આવ્યો તો ફાઇનલ આખો મીંડ્યા મારા હાળા નાખવા દીધી દીધો છે. જો મસ્ત મજાનું ભીનું ખેતર છે. મિત્રો, બગડાનો ફાઇનલ પાટા ચડાવી દીધું છે. જો એક ધોરિયો ગોઠણમાં પાડતો જાય છે. જો તમે તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. હમણાં જવું છે આપણે ઓલું ટ્રેક્ટર લેવા, આપણું સોલિસ નવું છે એ લેવા જવું છે, પછી એમાં રાપ જોડવાની છે. તો વિડીયોમાં ઠેઠ બન્યા રહેજો. જો આમાં આપણે અમારા હાળાને લગાડી દીધો છે કામે. તો ભાઈ હજી તો આપણે ચોમાસામાં બગડા હાલતા હાલે છે, કેમ કે આમાં સૈયાનું પ્રમાણ વધારે છે એટલે બગડાનું કામકાજ હાલ્યા કરે કઈ કઈ. હા ભાઈ, મસ્ત મજાની પોપટ નદીની કાંઠે છીએ. હા, એકદમ ઠંડુ વાતાવરણ છે ભાઈ.
મિત્રો, બે બધું પાણી છે અને આપણે વસાળ ખેડવા આવેલા છે. જો ખેડવાનું ઓલી બાજુ સામા કાંઠે પાણી, આ બાજુ પાણી છે. મિત્રો, આપણે આપણું ટ્રેક્ટર લઈ આવ્યા અને રાપમાં હાલતું કરી દીધું છે અને બીજા ઘરમાં હાલ્યું જાય છે ભાઈ. તો બીજા ઘરમાં બા બહાટી બોલાવે છે. તો નવ વીઘાનું પડવું છે, હમણાં કલાકમાં ઉપાડી લેવાનું થાય છે. ફૂલ બાકાજી બોલાવે. તો ફાઇનલી મિત્રો, આપણે રાપમાં બાકી કમ્પ્લીટ થઈ ગયા ને નીકળી ગયા છીએ પાછા ઘર તરફ જવા. જો એક સુંદર મજાનું લોકેશન આવ્યું છે, પાણીના ઝરણા પડે પડે છે મસ્ત મજાના. જો જો તો બને રહેજો આપણા વિડીયોમાં. આપણે આજે આપણું ટ્રેક્ટર લઈ આવ્યા છે. આ તો આને બાકાજી કે બોલાવી દીધી છે. દસ વિકેટ માન્યું, એક દોઢ કલાકની અંદર દસ વિકેટની સિંગ પાડી દીધી.